રજનીભાઈ, આ પોતે જ તમે બનાવો છો?
હું પોતે જ ખીરું બધું બનાવું છું ને પોતે જ મટીરિયલ બધું નાખું છું. એકવાર ખાય તો ગ્રાહક ક્યાંય નહીં જાય. સવાર ખાવ તો સાંજ સુધી બીજું કંઈ ખાવા નહીં માંગો. બીજો તમારા સાઈડમાં જતો રહેશે.
ભાઈ Akiivegdani, આ શું છે?
ભાઈ, આ જે વિડીયો જોવો છે કમેન્ટ કરજો કે ભાઈ આ છે શું. પહેલાં તો બની જાય પછી આપણે કહીશું કે શું બને છે.
મારે તો આ
ત્યાં સુધી તમે જોતા રહો, આખો આપણે પ્રોસેસ બતાવીએ છીએ બનાવવાની.
બરોબર છે. ચલો હવે જોઈ લઈએ કઈ વસ્તુ બનાવે છે.
શેનું ખીરું છે એ કમેન્ટ કરી દેજો, તમને ખબર હોય તો.
જો કે હવે થોડી વાર પહેલાં તમને, થોડી વાર પછી તમને ખબર પડી જ જવાની છે. ચલો આવી જાઓ.
સિંગતેલ.
જો પ્રોપર સિંગતેલ નાખીને બનાવવાનું, બરોબર. જોઈ લો હવે.
હવે આની અંદર ખીરું નાખે છે કાકા. આ અહીંયા રજનીકાંત ભાઈની બૂમ છે ભાઈ. અને ઉપરથી જો હવે ભાઈ કંઈક તલ ને પછી મસાલો ને મસ્ત મજાનું નાખે છે.
કાકા, હારી તમે જ બનાવો કે બધાય બનાવે?
હું જ બનાવું છું અત્યારે.
શું વાત છે!
આઈ બેન લે જયેશ.
જો ભાઈ, રેડી થઈ ગયો છે. એને રેડી કરવામાં આવશે. શું કરશો એમાં? કટ કરવાનું છે? હાય હાય હાય,
કટ કરીને
જાણે પીઝા કાપે એમ કટ કરીને આપે. બાકી જોઈ લો.
આપણે આજે આવી ગયા છે રજનીભાઈની દુકાનમાં.
આમ તો જોવા જઈએ ને, આમ જોવા જઈએ ને તો ભાઈ આ છે ને, આ વસ્તુ પીઝાનો બાપ કહેવાય. શું કહેવાય? આ મસ્ત રીતના રેડી કરી દીધું છે ને આની સાથે શું વાળવાનું છે? આની સાથે પહેલા તો ઓરિજિનલ સિંગ તેલ જોઈ લો.
કાકા, મસાલો નાખો ચાટ.
કઈ નહીં ભાઈ, મસાલો નહીં આવતો આના અંદર. અને બીજું શું આવશે? ચટણી
ચટણી મૂકો ને.
ચટણી હાલવાની છે ખાલી.
બધી ને.
જોઈ લો ભાઈ, આમાં ચાર જાતની તો તમને ખાલી ચટણી મળવાની છે. મીઠી, રાજકોટની, લીલી, ધાણાની, આ હા લસણની, આ હા હા, જોઈ લો.
લીલી, લસણની,
રાજકોટ, જામનગર, પોરબંદર અને જુનાગઢ.
જુનાગઢ.
હા, ચલો લઈ લો. જોઈ લો ભાઈ, Akiivegdani હવે છેલ્લે બનાવી લીધો છે અને ટેસ્ટ.
જો ભાઈ, રજનીભાઈએ ગરમા ગરમ આપણને Handvo બનાવીને આપ્યો છે ભાઈ. રજનીભાઈ, આ પોતે જ તમે બનાવો છો?
હું પોતે જ ખીરું બધું બનાવું છું ને પોતે જ મટીરિયલ બધું નાખું છું.
બધું પોતે જ જાતે જ કરો છો?
બધું જાતે જ બનાવીને જાતે જ આલું છું.
અને ક્યારથી ચાલુ ક્યારથી કર્યું આ?
મારે 5 વર્ષ થયા ઓછામાં ઓછા આ વાતને.
શું
મજા આવી જાય એવું છે. હા, જો.
તો ભાઈ, સ્ક્રીન પર લોકેશન આપણે આપી દઈએ છીએ, પહોંચી જજો.